દાહોદ શહેરના તળાવ દેસાઈવાડ ખાતે સ્માર્ટ સિટી ઓથોરિટીના આદેશો અનુસાર નગરપાલિકાની દબાણ વિભાગની ટીમે ધામા નાખ્યા હતા. ખાણીપીણીની લારીઓને જેસીબીની મશીનથી ઉચકી ટ્રેક્ટરમાં ભરી લઈ જતા દબાણો ખસેડવાની કામગીરી દરમિયાન આ વિસ્તારમાં ધંધો રોજગાર કરતા નાના વેપારીઓ જેવા કે દબાણકર્તાઓ તેમજ નગરપાલિકાના કર્મચારીઓ વચ્ચે તૂતુ મેમેના દ્રશ્યો સર્જાયા હતા. સ્માર્ટ સિટી અંતર્ગત ચાલી રહેલા કામોને લઈ ગઈકાલે દાહોદ નગરપાલિકા તેમજ સ્માર્ટ સિટી ઓથોરિટીના કર્મચારીઓ સ્થળ વિઝિટ પર આવ્યા હતા. જે દરમિયાન દેસાઈવાડ ખાતે લારી ગલ્લાના દબાણો જોવાતા ચીફ ઓફિસર તેમજ સ્માર્ટ સિટી ઓથોરિટી દ્વારા આ દબાણો દૂર કરવા માટે હુકમો કરતા રાત્રિના સમયે દબાણ વિભાગની ટીમ જેસીબી તેમજ ટ્રેક્ટરો લઈ આવ્યા અને જેસીબીના મારફતેથી લારી ગલ્લા અને ઉચકી ટ્રેક્ટરમાં ભરવા લાગતા સ્થાનિક દબાણકર્તાઓ ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને દબાણકર્તાઓ તેમજ નગરપાલિકાના કર્મચારીઓ વચ્ચે તૂતુ મેમેના દ્રશ્યો સર્જાયા હતા. જે રાત્રિના સમયે થયેલ નગરપાલિકાની કામગીરી સામે સ્થાનિક લારી ગલ્લાવાળા જે દબાણકર્તાઓ હતા તેઓમાં ભારે આક્રોશ જોવા મળ્યો હતો અને નગરપાલિકાની આ કામગીરીને લઈને તેઓએ પોતાનો ગુસ્સો વ્યક્ત કર્યો.
નમસ્કાર. ગઈકાલે અડધી રાતે જે લારી ગલ્લા હટાવવામાં આવ્યા છે એની પાછળનું કારણ એવું છે કે સ્માર્ટ સિટી અંતર્ગત જે રસ્તા વાઇડનિંગ કરવાનું કામ ચાલે છે, રસ્તાનું અપગ્રેડેશન, એ ધ્યાનમાં રાખીને હવે વરસાદ થોડો હળવો થતાં સ્માર્ટ સિટી એજન્સીની અલગ અલગ ઓથોરિટી કાલે આ સ્થળ પર વિઝિટમાં આવી હતી. જ્યારે તેઓ વિઝિટમાં આવ્યા એ દરમિયાન તેમને સ્થાનિક અહીંયા રહેવાસીઓએ એક ફરિયાદ કરી કે આની નીચે વર્ષો પહેલાં કૂવો હતો, કૂવો આજે પણ ચાલુ છે, પણ હાથલારીવાળા, ચાવાળા, નાસ્તાવાળા, જે અલગ અલગ લોકો ઊભા રહે છે તેઓએ તેમનો બધો પોતાનો એઠવાડો અંદર નાખીને કૂવો ટોટલ બૂરી નાખ્યો છે, તો શું આ લોકોને તમે હટાવો નહીં? એટલે ઓથોરિટીએ તપાસ કરતાં ખરેખર આ વસ્તુ જણાઈ આવીને ઓથોરિટી જ્યારે અહીંયા ચકાસણી કરવા આવી ત્યારે ખૂબ જ પ્રમાણમાં ગંદકીને કચરો પડેલો હતો. તો ઓથોરિટીની સૂચના અનુસાર નગરપાલિકાના ટીમે આવીને અડધી રાતે પાન ગલ્લા જે દબાણ હતું એ દબાણ હટાવી દેવામાં આવ્યું છે.